સ્વામિનારાયણ ડિવાઇન મિશનની સ્થાપના કરીને આજના દિવસે એમનો સંકલ્પ ખાલી ભૌતિક પ્રિમાઇસીસ ઊભી કરવાનો નહોતો, એમ હૈડે હૈડે મહારાજની મૂર્તિની સ્થાપના કરવાનો શુભ સંકલ્પ હોય મોટા અનાદિ મુક્ત. એટલે કાર્ય સત્સંગ એ જરૂરી છે, પણ સાથે સાથે કારણ મૂર્તિ ભગવાનના સ્વરૂપમાં જોડાવાનું જે છે એ મુખ્ય છે. કાર્ય સત્સંગ દ્વારા કારણ સત્સંગને થોડું પોષણ મળે, એમ સાચું માર્ગદર્શન મળે, સાચું ગાઈડન્સ મળે. પણ ખરો સ્થાપના દિનની ઉજવણી ત્યારે જ કહેવાય કે મહારાજની મૂર્તિનું ચૈતન્યના વિષય સાક્ષાત્કાર થઈને સ્થાપન થાય, એનું હાર્દિ છે. એટલે જ્યાં સુધી એવી સ્થિતિ ના થાય ત્યાં સુધી મહારાજ અને મહારાજના મોટા મુક્તના આશીર્વાદો અને એની આજ્ઞાનુસાર આપણું જીવન થવું જોઈએ. ને ઉપાસના મામા એમ કહે છે કે ત્યારે જ સાચી ઉપાસનાની દ્રઢતા થાય કે જ્યારે આજ્ઞામાં લોચો પોચો ના રહે. એટલે બે સાયમલ્ટેનિયસલી કે આપણે ઉપાસના ઉપાસના કરીએ પણ જો આજ્ઞાનું પાલન ના કરી શકતા હોઈએ તો એ કાચપ કહેવાય એટલી ઉપાસના. એટલે ઉપાસના પરિપક્વ નથી એ સાબિત થાય. ઉપાસના પરિપક્વ ત્યારે જ કહેવાય કે મહારાજની આજ્ઞાઓનું પાલન થાય. એટલે મુખ્ય મુખ્ય જે આજ્ઞાઓ છે એનું તો પાલન થવું જ જોઈએ. અમુક પાર્ડનેબલ એટલે માફ કરી શકાય એવા જે આચરણો થયા હોય એ તો ભગવાન માફ કરી દે, પણ અમુક આચરણો એવા થયા હોય એ માફ નથી થતા હોતા. એટલે ભગવાન એનું પછી શિક્ષા રૂપે આપણને ફળ આપે. અને સ્વામિનારાયણ ડિવાઇન મિશનની પરિભાષામાં એમ કીધી છે કે કારણ સત્સંગનો પેલો પ્રચાર પ્રસાર કરતા હોય એવું એક મુક્તનું મંડળ. એટલે કોઈ સર્ટન પ્લેસ કે સર્ટન એ નથી, એમ કોઈ પણ મુક્ત મંડળ આ પ્રવૃત્તિ કરે કારણ સત્સંગનો પ્રચાર પ્રસાર કરવાની, મહારાજનું સર્વોપરી જ્ઞાન, મહારાજની સર્વોપરી ઉપાસના સમજાવવાનું, એવા હેતુથી પોતે શુદ્ધ આચરણ કરે, આજ્ઞાઓનું પાલન કરે, પંચવર્તમાનની આજ્ઞાઓનું પાલન કરે અને સાથે સાથે પોતે એ કારણ સત્સંગને પોતાના જીવનમાં આત્મસાત કરે અને મહારાજની મૂર્તિની દ્રઢતા કરાવે. એ બીજાને દ્રઢતા ક્યારે થાય કે જ્યારે પોતે દ્રઢતા કરતો હોય તો. એટલે જેટલી પોતાનામાં દ્રઢતા થઈ હોય એટલી જ ઓલાની દ્રઢતા સામેવાળાને કરાવી શકે એમ. જ્યાં સુધી પોતાનામાં ઢચું પચું હોય દ્રઢતા ના હોય ત્યાં સુધી સામેવાળાને એ સ્પર્શ ના કરે. એટલે સ્વામિનારાયણ ડિવાઇન મિશનનો અર્થ જ આ છે કે સ્વામિનારાયણ ડિવાઇન મિશન એટલે એનો જે ઉદ્દેશ કે હૈડે હૈડે શ્રી હરિની સ્થાપના કરવી એ ત્યારે જ ફળીભૂત થાય કે પેલા આપણા હૈડામાં એ સ્થાપના થઈ ચૂકી છે કે નહીં. જેટલી કક્ષાએ સ્થાપના થઈ હોય એટલી બીજાને સ્થાપના કરાવી શકાય. કેવળ ગોખણ પટ્ટી અને વાતોથી આ ના થાય. દરેકે પોતાના જીવનમાં એને આચરણમાં ઉતારવાનો પ્રયત્ન કર્યા કરવો પડે. તો જે મેઇન એનો હેતુ છે, મુખ્ય હેતુ મામાનો મહારાજનો, એ હેતુ ત્યારે જ બહાર આવે કે જ્યારે આવી સ્થિતિનું નિર્માણ દરેક વ્યક્તિ જણ જણ પ્રત્યે થાય. એટલે ક્વોન્ટિટીમાં આમાં કહે છે કે ક્વોન્ટિટી વધે એમ સત્સંગમાં, પણ ક્વોલિટી વધવી અઘરી છે. એટલે ધીમે ધીમે બેય વધશે એવું મામા બોલી ગયા છે કે ક્વોલિટી વધશે અને ક્વોન્ટિટી વધશે. એટલે સાચું જે સ્પષ્ટ જ્ઞાન મહારાજ અને મહારાજના મુક્તોએ આપ્યું છે, વચનામૃત, બાપાશ્રીની વાતો, મામાશ્રીની વાણી, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી વગેરે મોટા મુક્તોની વાણી, એ પ્રમાણેનું જીવન ગોઠવવું પડે આપણે પોતે. જેટલી કક્ષાએ આપણી દરેકની પોતપોતાની ઓલી હોય ને કેપેસિટી જેને કહેવાય, શક્તિ મર્યાદા હોય દરેક. મહારાજ કહે કે દારિદ્ર્ય હોય એને તો ઉમેદ હોય રાજા થવાની, પણ કંઈ થોડો થઈ શકે. વચનામૃતમાં આવે છે કારણ કે એકલી ઉમેદ અને ઉમેદ એટલે ઈચ્છાથી થઈ જાય એવું ના હોય ને, સાથે સાથે એની યોગ્યતા, પાત્રતા એ બધું કેટલું કેળવવું પડે. નરેન્દ્ર મોદી ચા વાળા હતા, ચા વેચતા હતા નાના હતા ત્યારે. પછી કેટલો આકરો પરિશ્રમ કર્યો, રાષ્ટ્રીય સેવક સંઘમાં એણે ખૂબ મહેનત કરી અને પોતે જાત ઘસી, પછી બીજા સ્વયંસેવકો સાથે પરિશ્રમ ઉઠાવ્યો, કપડાં ધોતા, વાસણ માંજતા, રસોઈ કરીને જમાડતા, એવું બધું કાર્ય એમણે કર્યું. તૈયાર ગાદી મળી જાય એવું હોતું નથી એમ. પરિવારવાદમાં એવું હોય કે તૈયાર ગાદી મળી જાય તો એ સરખી રીતે એનું પેલું સંચાલન કરી ના શકે. પોતે ખૂબ પોતાના જીવનને તપસ્યાથી તપાવ્યું હોય તો એનો પ્રભાવ જ જુદો પડે. રાજનીતિમાં એવું છે, એમ આધ્યાત્મિકતામાં એવું. કોઈ ગુરુ ફલાણાને કંઈ ગાદી સોંપીને જાય તો ગુરુમાંય માલનો, એનો ચેલામાંય માલનો, એટલે એ શું કરી શકે? એવા કોઈ કાર્ય થાય. એટલે સાચા ગુરુ સદગુરુના આદેશ અનુસાર પોતાનું જીવન આપણે એવું એનું ઘડતર કરવું પડે. એ અઘરું છે, બહુ જ અઘરું. જેટલી યોગ્યતા હોય એટલું જીવન ઘડતર થાય અને એટલી જ કૃપા વર્ષા એની ઉપર થાય. એટલે આપણે ખાલી ઉપાસનાની, કૃપાની, પુરુષ પ્રયત્નને એની ખાલી વાતો કર્યા કરીએ બધા, એ સાચો પ્રચાર નથી. વાણીને વર્તનની એકતા થવી. આપણે ધ્યાનને એવું બધું કરતા હોય, પવિત્ર જીવન જીવતા હોય તો જ બીજાને કહી શકીએ કે આવી રીતે આ માર્ગે આગળ વધાય. તો આપણે કંઈ પ્રસન્નતાના સાધન ના કરતા હોય, સ્વભાવ જીતવાના કોઈ પ્રયત્ન ના કરતા હોય, તો પોતે ન સુધરે ને બીજાને ન સુધરે. મામા કહે છે ને અમૃતસરનો વેવલા હોય પોતે ન સુધરે અને બીજાને શું સુધારી શકે? એટલે આપણે સુધારવાનો વિશેષ પ્રયત્ન આપણે કરવાનો. ત્યારે જ આવા મહાન દિવસની સાચી ઉજવણી ત્યારે જ કહેવાય, ખરી ઉજવણી, કે આપણી જાતને ઇન્ટ્રોસ્પેક્શન, અંતર્વૃત્તિ કરી, અંતર્દ્રષ્ટિ કરીને વિચાર કરવું પડે. મામા કહે છે ને, રોજે રોજનો હિસાબ મેળવવાનો કે આજે કેટલું આગળ વધ્યા કે પાછળ પડ્યા. બરોબર. એ ક્યારે થાય કે અવેરનેસ હોય, જાગૃતિ હોય તો ખબર પડે કે આજે આપણે આખો દિવસનું સરવૈયું કરીએ રાત્રે સૂતા પહેલાં, કેટલા કેટલા સાચા કામ કર્યા છે, કે જે મહારાજને ગમતી પ્રવૃત્તિ છે એમાં કેટલું આપણે એનું આચરણ કર્યું છે, અને મહારાજને ન ગમે એવા કેટલા કાર્યો કર્યા છે. એ અંતર્દ્રષ્ટિ કરીએ ત્યારે ખબર પડે કે મહારાજને ન ગમે એવા કાર્યો વિશેષ થઈ ગયા હોય, ગમતા કાર્યો બહુ ઓછા થયા હોય. પણ એ અંતર્વૃત્તિ કર્યાથી ખબર તો પડે છે ને કે આજે આટલું ખોટું થયું છે અને આટલું સાચું થયું છે એમ. એટલે ખોટું થયું છે એ ખબર પડે એટલે એનો નેચરલી પસ્તાવો થાય. જો આ જાગૃતિ હોય અને આપણે એને તપાસ કરીએ ઊંડા ઉતરીને, તો ખબર પડે કે આ ખોટા ખોટા ભગવાનને ન ગમતા કાર્યો થયા છે એમ. તો ન ગમતા કાર્યો થયા છે એટલે એની ગ્લાનિ થયા વગર રહ્યા, અને મહારાજને ગમતા જે કાર્યો થયા છે એની પ્રસન્નતા થયા વગર રહ્યા. અંદર પ્રસન્નતા થાય જ હૃદયમાં, અંતઃકરણમાં, કે હો આજે તો મહારાજને ગમતા મેં કાર્યો કર્યા છે અને મહારાજ રાજી થયા, એ અંદર જ ખબર પડે. અને આટલી આટલી વસ્તુ જે કરી છે એ આપણા સ્વભાવ પ્રકૃતિને વશ થઈને કરી હોય, બરાબર છે. એટલે મહારાજને ન ગમતી પ્રવૃત્તિ થઈ હોય એની ગ્લાનિ થાય જ. એ ગ્લાનિ થાય એટલે પ્રાયશ્ચિત થાય, એટલે પસ્તાવો થાય. પ્રાયશ્ચિત એટલે પસ્તાવો. તો એ ધીમે ધીમે એ ઓછું થતું જાય કે નહીં? આપણે આપણા અંતઃકરણ સામે જોતા જ ન હોય તો કેમ ખબર પડે કે આપણે ભગવાનના ગમતામાં રહ્યા કે નથી રહ્યા? એટલે 5-10 મિનિટ એવી અનુકૂળતા હોય, આપણને અનુકૂળતા તો હોય જ. બીજું ત્રીજું આપણે કેટલું વિચારતા હોય એમાં આવું થોડુંક વિચારી લેવાય કે મહારાજને ગમતી ક્રિયા કેટલી થઈ અને મહારાજને ન ગમતી ક્રિયા કેટલી થઈ. પછી ન ગમતી ક્રિયા છે એ ઘટાડતા જવાનું, ગમતી ક્રિયાનું વધાર્યા કરવાનું. એવું થવા માંડે તો પ્રોગ્રેસ થાય, નહીં તો કોઈ દિવસ આધ્યાત્મિક ઉન્નતિ થાય જ નહીં.
કૃપા વગર કાંઈ થતું નથી, પણ કૃપા ઝીલવા માટેની પાત્રતાના બધા વિવિધ સાધનો છે કેટલાય, એ મહારાજ એના મુક્તોએ બતાવ્યા હોય. નહીં તો શું કામ કે ભાઈ રોજે રોજનો મામા કે હિસાબ કરો, કૃપામાં આવી ગયા હોય હિસાબ કરવાની ક્યાં જરૂર, તમે કરો હિસાબ, બરાબર? એવું નથી. સતત જાગૃતિ રાખવી જ પડે. અને આપણું આયુષ કેટલું છે આપણને ક્યાં ખબર, બરોબર? ગમે ત્યારે તેડું આવી જાય. હવે આપણને જ ખબર હોય ને, માયલા ગુણ મહાદેવ જાણે મામા કે, એટલે આપણને તો ખબર જ હોય કે આપણે કેટલું આગળ વધ્યા છે, કેટલું પેલું થયું છે એમ. એટલે મહારાજે વચનામૃતમાં કીધું અમને સદાય અંત અવસ્થા જેવું વર્તે છે. હવે એના અંત ને બંત શું હોય આપણને શીખવાડવા કે અંત અવસ્થા જેવું કે ભાઈ આજે તમારે કાલે મૃત્યુ થવાનું છે, કેવી આમ ચટપટી લાગી જાય આપણે, કાલે 12 વાગે તમારું મૃત્યુ, બરાબર છે? અત્યારથી મંડે કે આમ વ્હીલ બનાવી નાખે, આ કરે તે કરે, ચાલો થોડીક વાર ભગવાન ભજી લઉં, બરાબર? કેટલો આકળો ઓલો થઈ જાય આકુળ વેકુળ. એમ સદાય અંત અવસ્થા જેવું વર્તતું હોય તો ગાફેલપણું રહે જ નહીં ને. એક સેકન્ડે ગાફેલપણું ના રહે. કાલે મૃત્યુ આવવાનું છે એમ આપણને કહે તો તરત જ મંડી જઈએ, આમ ભગવાનની મૂર્તિ આમ જોઈએ, ધ્યાન કરીએ, આ કરીએ, જાણે બધું એક અમટું ખાઈ લેવાનું હોય, બધું કેવી ઓલી થાય એમ ઉતાવળ થાય. એમ બધા જાગૃતિ રાખી અને આગળ પ્રોગ્રેસ કરવાના બધા ઉપાયો મહારાજાના મુક્તો કહેતા હોય. ઉધાર્યું અને ગોખાણ્યું જ્ઞાન તો બધા પોતે અડધું સમજાવો હોય ન સમજાવો. એટલે સાચી સ્થાપના કારણ મૂર્તિ મહારાજની, એની આપણા હૃદયમાં આપણે સ્થાપના કરીએ, સાથે સાથે બીજાને લાભ મળે, એક સેવા કહેવાય, એવો પ્રયત્ન કરવો તો મામાનું જે ઉદ્દેશ છે મિશનની સ્થાપનાનો એ ફળીભૂત થાય. બાકી તો લોલમ લોલમાં જિંદગી પૂરી થઈ જાય. <laughs> કેટલા વર્ષો વીતી ગયા છે. તો જરાક ઊંડો વિચાર કરીએ તો હજી તો પાપા પગલું નથી થયું. આમ જેન્યુઇન વિચાર કરીએ, બીજો વાતો તો આપણે બ્રહ્માંડ ફાટી જાય એવી વાતો કરીએ, પણ અંદર ઊંડા ઊંડા ઉતરીને વિચાર કરીએ તો એમ થાય કે હજી તો એક ડગલું નથી મંડાણું. એટલે મહારાજની મૂર્તિનું ખાલી મિકેનિકલ ધ્યાન કરવું એવું નહીં, પણ ધ્યાનની સાથે આવું બધું વણી લેવું પડે. મહારાજ સાથે ડાયલોગ કરવાનો. મહારાજ જાણે આપણને કહેતા હોય કે ભાઈ આ કર, હવે આટલું આમ કરવાની જરૂર છે તારે. આપણા અંતઃકરણમાં જે બધું સ્ફુરણ થાય ને, આપણને ખબર ન હોય કાચપ આપણામાં શું છે શું નહીં, એ શું છે શું નહીં, કાચપ શું છે એની પ્રેરણા કરનારા મહારાજ જ હોય <laughs> કે તમને ઓળખાણ થાય કે તમારામાં શું કાચપ છે અને આટલા ગુણો આવ્યા છે અને આટલા નથી આવ્યા, એ ભગવાન જ અંદર ઇન્સ્પાયર કરે.
કે ક્યારે કરે કે આપણે એવો પ્રયત્ન હોય તો એ કલાકો સુધી મંડી પડવાની જરૂર ન હોય. અડધો કલાક આવું ચિંતન ને એવું બધું કરીએ તો તરત જ ખબર પડે. દરેક જીવની સ્વાભાવિક પ્રકૃતિ એવી હોય કે કોઈની નિંદા ટીકામાં બહુ રસ પડે, કોઈના ગુણ હોય એની ચર્ચા ઓછી થાય. કે આ ભાઈમાં આટલા ગુણ છે હો, એવું કોણ કહે? હા ઠીક, હવે મારા ભાઈ આ તો નકામા છે, ઓલો આમ છે તેમ. આપણે મોટા ભાગનો જુઓ તમે, એ જ ચાલતું હોય. એટલે નિંદા રસ એ વાલા રસના ચાખણાર કરતા એ ખતરનાક છે. એવો રસ પડે ને કે મહારાજની મૂર્તિ પર ઉલટું શુષ્ક લાગે. હા, એ આમાં વધારે મજા આવે છે, કારણ કે અનંત જન્મથી એવો સ્વભાવ પડી ગયા હોય આપણે. હવે એમાંથી આપણે બહાર નીકળવાનું કેટલું અઘરું, છતાંય થાય, ધીમે ધીમે થોડું થોડું કરતાં કરતાં થાય. એટલે મામાએ કેવી ડેફિનેશન આપી કે ભગવાનને ગમતી ક્રિયા થાય એ પુણ્ય, અને ગમતી ક્રિયા ન થાય એ પાપ. <laughs> Simplest definition. આ બધું જાતનું. કોઈ પણ વ્યક્તિ તમને કોઈ પ્રોગ્રેસ કરાવી ના શકે સ્પિરિચ્યુઅલ, એ જાતે જ મથવું પડે. એક જૈન નહીં, ઝેન, જે બૌદ્ધિઝમમાંથી એની ફિલોસોફીમાંથી જે સમજીને આગળ વધતા હોય ને, એના એક ગુરુ કાંઈ ઊંચે ક્યાંક પહાડ ઉપર રહેતા હતા. પછી કોઈક મુમુક્ષુ જેવું એની પાસે ગયો. પછી બધું આત્મા પરમાત્માની જે એની લોકોની ફિલોસોફી હોય એ પ્રમાણે શિષ્યને બધું જ્ઞાન, ઓલા મુમુક્ષુ હતો એટલે જ્ઞાન કર્યું. પછી અંધારું થઈ ગયું. પછી થોડુંક ઓલું દીવો કે ફાનસ જેવું હતું એ લઈને પહાડને બે જણા ગુરુ અને ઓલો ચેલો ઉતર્યા. પછી અંધારું તો એકદમ ગાઢ હતું. પછી થોડી વાર થઈ એટલે ગુરુએ ફૂંક મારીને ઠારી નાખ્યું, તું તારો રસ્તો તું ગોત, હવે નક્કી કર, મારે જે કહેવાનું હોય તો તને કહી દીધું. બરાબર. એટલે કોઈ ગુરુ કોઈ વ્યક્તિ તમને આધ્યાત્મિક ઉન્નતિ માર્ગદર્શન આપી શકે, બાકી કોઈ કરાવી દે એવું નથી. તો તમે આમાં બધાને આમ ટપ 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 હાથ મૂકીને ના કરાવી દે કે જાઓ તમારી મારા જેવી સ્થિતિ ના થાય. પાત્રતા જ ના હોય, જેટલી પાત્રતા હોય એટલું મળે. પછી ઓલો અથડા તો કૂટા તો પોતાનો રસ્તો ગોતવા જ પડે ને, ક્યાં જાય. <laughs> બરોબર. એટલે મહારાજ અને મહારાજના મુક્ત જ્ઞાન તો આપી જ દીધું હોય, પણ એને રિયલાઇઝેશન કરવા માટેની પાથ કયા એફર્ટથી કેટલા એફર્ટથી આપણે કરી શકીએ આપણે વિચારવા. જેટલા ઊંડા ઉતરો એટલો પ્રોગ્રેસ થાય. પછી ગુરુ ઇનવિઝિબલ હેલ્પર તરીકે સપોર્ટ કરે, તમને સહાય કરે એમ. આ બધું મફતિયું આપી દેતા નથી.
જાઓ, આપી દીધું ને તમને અનાદિમુક્ત કરી દીધા. વિશ્વાસ રાખો ને, આશીર્વાદ છે. આશીર્વાદ તો ત્યારે જ થાય ને. બાપા કે જ્યાં સુધી સાક્ષાત્કાર ના થાય ત્યાં સુધી છૂપું નાસ્તિકપણું રહે. મધ્યના આઠમામાં ચોખ્ખું કીધું કે જ્યાં સુધી નિરનમુક્ત જેવી એટલે અનાદિમુક્ત જેવી સ્થિતિ ના થાય ત્યાં સુધી એટલું અધૂરું માનવું. પછી પાછા તરત જ કહે છે કે પોતાને પૂર્ણકામપણું માનીને પાછું આ જ્ઞાન યજ્ઞ કર્યા કરો જ્યાં સુધી ઓલી સ્થિતિ ના થાય ત્યાં સુધી. એટલે બે વસ્તુ થઈ કે નહીં? એટલે આમ તો એમ જ લાગે ને કોન્ટ્રાડિક્ટરી ઓલું છે એમ સ્ટેટમેન્ટ, તો એવું નથી. પૂર્ણકામપણું માનવાનું છે છતાંય સાધનનો બહાર રાખ્યા વગર એ જ્યાં સુધી ઓલી મુક્તની સ્થિતિ ના થાય ત્યાં સુધી પ્રયત્ન ચાલુ રાખવાનો એમ મહારાજ કહે. એટલે સમજ્યા વગરના કૃપા કૃપા કરી ઠોકે રાખે, પણ આવું વાંચ્યું જ ન હોય, કોઈ દી સમજ્યા ન હોય, એટલે કંઈ ખબર જ ન પડે. એટલે ખોટું જ્ઞાન કોકને કરવું, મિસગાઈડ કરવા એ પાપ છે મોટું. પછી જીવોને સમજાતું નથી. સાચું માર્ગદર્શન એકદમ બેલેન્સ્ડ માઇન્ડ રાખીને કોકને સાચું માર્ગદર્શન આપવું છે. પછી સાચું મુક્ત થકી સમજાવો તોય તમે આપી શકો ને, નહીં તો કેવી રીતે આપી શકો? એટલે આ ખૂબ જરૂરી છે. એ તો મહારાજાના મોટા મુક્તના વચનો બધા ખોટા થઈ જાય. આટલા બધા શાસ્ત્રો કરવાની જરૂર જ ક્યાં રહી? કૃપામાં આવી ગયા. મહારાજે કેમ બધાને સાક્ષાત્કાર કરાવી દીધા, મામા માથે હાથ મૂકી આ કરો, તમારો પ્રમાદ મોહ ટાળો, બરોબર છે. આટલું આટલું ભગવાનની મૂર્તિ સિદ્ધ કરવા માટેનો 5 વર્ષ, 10 વર્ષ, 25 વર્ષ, 100 વર્ષ સુધી પ્રયત્ન કરો. એટલે શું કામ કહે? આખા વચનામૃત ભર્યા છે બધા જ. એટલે એ સ્ટેટમેન્ટ ખોટા ને બીજા બધા અમુક સત્ય એવું ના હોય ને, એટલે એનું બેલેન્સ રાખવું પડે. કૃપા વગર થતું નથી, પણ કૃપા ઝીલવા માટે પ્રસન્નતાના સાધન કર્યા વગર કૃપા મળતી નથી. એવું એ બધું સમજવું પડે. મામા એમ કહે છે ને કે એક ખાલી વિશ્વાસ જોઈએ. ત્યાં બળદિયામાં બોલ્યા છે, પણ વિશ્વાસ જોઈએ, પણ વિશ્વાસ આવે ક્યારે? એનું કીધું છે કે કેવી રીતે કરે ત્યારે વિશ્વાસ આવે. ખૂબ પુરુષ પ્રયત્ન કરીને શરણાગતિનો ભાવ અંદર ઉત્પન્ન થવો જોઈએ ને. અર્જુનને આટલું બધું જ્ઞાન કર્યું ભગવાન, કૃષ્ણ ભગવાન, પછી કીધું સર્વધર્મન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. પણ ઓલાને એવો ભાવ થઈ ગયો તો પછી શરણાગતિ સ્વીકારી. એટલે તમે પુરુષ પ્રયત્ન એટલે પ્રસન્નતાના સાધન કર્યા વગર શરણાગતિનો ભાવ આવે જ નહીં. હું કંઈક છું, હું કંઈક કરું છું, એવો જ ભાવ રહ્યો. ત્યારે બધું એકદમ સમજણની વાત છે. સમજણ પરિપક્વ ના થાય ત્યાં સુધી કોઈ દર સ્થિતિ થતી નથી ને તો એ સ્થિતિ થયા વગર કૃપા ઝીલાતી જ નથી. બધું સાયમલ્ટેનિયસલી ચાલે બધું. આપણે તો કર્યા કરવાનું, બીજું શું? જેટલું કોઈને કહેવાની ક્યાં જરૂર? મામા કહે છે ને ધ્યાન કરતા, આપણે જો ધ્યાન ભજન કરતા હોય કોઈને કહેવાની ક્યાં જરૂર?
મહારાજના વખતમાં અમુક એવા મુમુક્ષુ મામાએ વાત કરી, પોતે સવારમાં ઉઠીને ધ્યાન કરી લેતા, પછી બીજા ઉઠે, ચાલો ચાલો ધ્યાન કરીએ એમ પાછા કહે. એટલે પોતે જે કરી લીધું છે એ ગુપ્ત, એ કોઈ કહેતા નથી. એટલે આ બધું વ્યક્તિગત છે. આધ્યાત્મિક માર્ગ કેવળ વ્યક્તિગત છે. અંદર કૃપા કેટલી ઉતરે છે, મોટા મુક્ત કેવા રાજી થાય છે, શું છે શું નહીં, એ તો પોતાને જ ખબર પડે. એ આખી વસ્તુ જુદી, કર્યા કરવું પડે. આપણે તો રોજે રોજે આશીર્વાદમાં આવ્યા છીએ એનો કેફે રાખવાનો અને સાથે સાથે મધ્યના આઠમામાં કીધું એમ જ્ઞાન યજ્ઞ કર્યા કરવા.
જય સ્વામિનારાયણ.